તેને મિત્રો એક વર્ષ જેટલો સમયગાળો પૂર્ણ થઈ ગયો છે. તાજેતરની અંદર રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધનું એક વર્ષ પૂરું થયું છે અને મિત્રો, રશિયાએ 24 ફેબ્રુઆરી 2022ના રોજ યુક્રેન ઉપર આક્રમણ કર્યું હતું. એક વર્ષથી ચાલી રહેલા યુક્રેનને કારણે આ યુદ્ધના કારણે હજારો લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યાં અસંખ્ય સરકારી ઇમારતો ધરાશયી થઈ હતી અને અસંખ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ વિનાશ પામ્યા હતા. આગળ વાત કરીએ, યુદ્ધની વર્તમાન સ્થિતિ શું છે? તો પશ્ચિમી દેશોએ ભારતની અંદર યુક્રેનની વધુ અદ્યતન શસ્ત્રોનો પુરવઠો પૂરો પાડી અને જાહેરાત કરી છે, જે સંઘર્ષની અંદર તેની સંડોવણી વધારે લાગે છે. તેના જવાબની અંદર રશિયાના રાષ્ટ્રપતિ શ્રી વ્લાદિમીર પુતિને પહેલાથી જ યુક્રેનની અંદર 1000 કિમી લાંબી ફ્રન્ટલાઇન સાથે રશિયન સ્થિતિને મજબૂત બનાવી છે અને યુદ્ધના વિસ્તરણથી રશિયા અને નાટો બંને પરમાણુ શક્તિઓ વચ્ચે સીધો મુકાબલો થવાનું જોખમ પણ વધે છે. રશિયાએ મેરિયુપોલ સહિત યુક્રેનના ઘણા પ્રદેશોનો નોંધપાત્ર ભાગો ઉપર કબજો જમાવ્યો હતો. આગળ વાત કરીએ, આ ભાગો સહિતના કેટલાક સરહદી વિસ્તારોની અંદર લડાઈ ચાલુ છે અને રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધનું કારણ શું હતું? તો યુક્રેને અમેરિકાથી આગેવાની હેઠળના નાટો સંગઠનનું સભ્ય બનવા માંગે છે અને પરંતુ રશિયા ઈચ્છતું નથી કે તે યુક્રેન આ સંગઠનની અંદર જોડાય. યુક્રેનથી યુરોપિયન યુનિયન સાથે વધતી નિકટતા રશિયાને પસંદ આવી ન હતી અને રશિયાએ અમેરિકા અને નાટો પાસે ગેરંટી માંગી હતી કે યુક્રેનને નાટોનું સભ્ય નહીં બનાવાય, પરંતુ અમેરિકા અને નાટો દેશો આવી ગેરંટી આપવા તૈયાર થયા ન હતા. રશિયાને જેનો ડર હતો તે થયો અને નાટો દેશનું સભ્ય બન્યું તો યુરોપના અમેરિકાના સૈનિકોની તૈનાતી રશિયાની બોર્ડર સુધી જશે. યુક્રેનનો પ્રારંભિક ઇતિહાસ વાત કરીએ તો લગભગ 1000 વર્ષ પહેલા હાલનું યુક્રેન ક્વિઆઈના કેન્દ્રમાં હતું અને ક્વિઆઈ રશિયાના પૂર્વ અને ઉત્તરીય પૂર્વ યુરોપના પૂર્વીય સ્લાવ, બાલ્ટિક અને ફિનક લોકોનું એક સંઘ હતું, જેની રાજધાની કીવ હતી. આગળ વાત કરીએ, આધુનિક યુક્રેન, રશિયા અને બેલારુસનો સાંસ્કૃતિક ઇતિહાસ ક્વિઆઈ રશિયાની અંદર સમાયેલો છે. આગળ વાત કરીએ, રશિયા 10મી અને 11મી સદીની અંદર તેના સૌથી મોટા કદ સુધી પહોંચ્યું હતું અને 13મી સદીના મધ્યની અંદર બાયઝેન્ટાઇન સામ્રાજ્યનું પતન થયું હતું, જેના કારણે વેપારની અંદર ઘટાડો થવાથી રશિયા નોંધપાત્ર રીતે નબળું પડ્યું હતું અને ત્યારબાદ મંગોલ ગોલ્ડન હોર્ડના આક્રમણના કારણે તે સંપૂર્ણપણે વિખેરાઈ ગયું હતું. અંતે 1240ની અંદર ક્વિઆઈ રશિયા બરતરફ કરવામાં આવ્યું હતું અને 15મી સદીની શરૂઆતની અંદર ભૂતપૂર્વ કીવાન રૂસના મોટા ભાગોને લિથુઆનિયન બહુવંશીય ગ્રાન્ડ ડમીની અંદર સામેલ કરવામાં આવ્યા હતા. 1969ની અંદર યુનિયન ઓફ લ્યુબ્લિયન પોલેન્ડ અને ગ્રાન્ડ ડચની રચના થઈ હતી. અને મિત્રો, આગળ વાત કરીએ, કોમનવેલ્થની રચના પણ કરવામાં આવી હતી અને તે સમય યુરોપના સૌથી મોટા દેશમાંનો એક હતો. આગળ વાત કરીએ, આધુનિક યુક્રેનિયન રાષ્ટ્રીય ઓળખની શરૂઆત આ ઘટના પછી લગભગ એક સદી પછી શોધી શકાય છે. આગળ વાત કરીએ, બાઇઝેન્ટાઇન સામ્રાજ્ય, જેને બાઇઝેન્ટિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે રોમન સામ્રાજ્યનો પૂર્વ ભાગ હતો અને તે કોન્સ્ટેન્ટિનોપલમાં સ્થિત હતું. આગળ વાત કરીએ, ગોલ્ડ હોર્ડ અથવા સ્થાયી મંગોલોમોનું જૂથ હતું, જેણે 1240થી 1502 સુધી રશિયા, યુક્રેન અને કઝાકિસ્તાન, મોલ્ડોવા, કાકેશસ પર શાસન કર્યું હતું. આગળ વાત કરીએ, યુક્રેન એ પૂર્વ યુરોપની અંદર એક સ્થિત દેશ છે, જે યુક્રેનની રાજધાની કીવ પર છે અને નીપર નદીના કિનારે ઉત્તર મધ્ય યુક્રેનની અંદર સ્થિત છે. યુક્રેનની અંદર ઉત્તરની અંદર બેલારુસ, પૂર્વની અંદર રશિયા અને દક્ષિણની અંદર એઝોવ સમુદ્ર અને કાળો સમુદ્ર, દક્ષિણ પશ્ચિમની અંદર મોલ્ડોવ અને રોમાનિયા, પશ્ચિમની અંદર હંગેરી, સ્લોવાકિયા અને પોલેન્ડ છે. દૂર દક્ષિણ પૂર્વની અંદર યુક્રેન રશિયાથી કેર્ચ સ્ટ્રેટ દ્વારા અલગ થાય છે અને તે એઝોવ સમુદ્રને કાળા સમુદ્ર સાથે જોડે છે. તે 6,03,550 વર્ગ કિમી ક્ષેત્રફળ સાથે રશિયા પછી યુરોપનો બીજો સૌથી મોટો દેશ છે. જુલાઈ 2021ની અંદર યુક્રેનની વસ્તી 43.7 મિલિયન હોવાનો અંદાજ છે, જેમાંથી યુક્રેનિયન અને રશિયન બોલનારા અનુક્રમે 67.5 અને 29.6% વસ્તી ધરાવે છે. જીડીપી અને માથાદીઠ જીડીપીની દ્રષ્ટિએ યુક્રેન એ સૌથી ગરીબ દેશ છે. તેની પાસે લોહ અયસ્ક અને કોલસાનો ભંડાર છે. તે મકાઈ, સૂર્યમુખી તેલ અને આયર્ન ઉત્પાદનો અને ઘઉંની નિકાસ કરે છે. આગળ વાત કરીએ યુક્રેન અને રશિયા વિશે, તો 18મી સદીની અંદર રશિયન મહારાણી કેથરીન the great એ સમગ્ર વંશીય યુક્રેનિયન પ્રદેશને રશિયન સામ્રાજ્ય સાથે જોડી દીધો હતો અને રૂસીકરણની ઝારવાદી નીતિ દ્વારા યુક્રેનિયનો સહિત વંશીય ઓળખ અને ભાષાઓનું દમન કરવામાં આવ્યું હતું. જો કે રશિયન સામ્રાજ્યની અંદર ઘણા યુક્રેનિયનો સમૃદ્ધિ અને મહત્વના સ્થાનો પર પહોંચ્યા હતા અને મોટી સંખ્યાની અંદર રશિયાના સભ્ય ભાગોમાંથી સ્થાયી થયા હતા. આગળ વાત કરીએ, 3.5 મિલિયનથી વધુ યુક્રેનિયનો પ્રથમ વિશ્વ યુદ્ધની અંદર રશિયન સામ્રાજ્યની બાજુમાં લડાયા હતા અને ઓછી સંખ્યાની અંદર ઓસ્ટ્રો હંગેરી હતી સાથે ઝારની સેના સામે લડ્યા હતા.
આગળ વાત કરીએ યુક્રેન યુએસએસઆર, તો પ્રથમ વિશ્વ યુદ્ધ ઝાર સામ્રાજ્ય અને ઓટોમન સામ્રાજ્ય બંનેના અંત તરફ દોરી ગયું હતું. મુખ્યત્વે સામ્રાજ્યવાદી આગેવાની હેઠળથી યુક્રેનિયન રાષ્ટ્રીય ચળવળ ઉભરી આવી હતી અને જેમાંથી ઘણા નાના યુક્રેન રાજ્યો ઉભરી આવ્યા હતા. 1917ની ઓક્ટોબર ક્રાંતિની અંદર બોલ્શેવિક સત્તા પર લાવ્યાના કેટલાક મહિનાઓ પછી સ્વતંત્ર યુક્રેનિયન પીપલ્સ રિપબ્લિકની ઘોષણા કરવામાં આવી હતી, પરંતુ યુક્રેનિયન જૂથો અને અરાજકતાવાદી ઝારિસ્ટ સામ્રાજ્ય અને પોલેન્ડ સહિત સત્તાના વિવિધ દાવેદારો વચ્ચે યુદ્ધ ચાલ્યું હતું. વર્ષ 1922ની અંદર યુક્રેન સોવિયત સમાજવાદી પ્રજાસત્તાક સંઘ યુએસએસઆર નો એક ભાગ બન્યો હતો અને યુએસએસઆર ના પતન પછી યુક્રેનની સ્થિતિની વાત કરીએ તો વર્ષ 1991ની અંદર યુએસએસઆર નાબૂદ કરવામાં આવ્યું હતું અને યુક્રેનની અંદર સ્વતંત્રતાની માંગ પહેલા કેટલાક વર્ષોથી વધી રહી હતી અને વર્ષ 1990ની અંદર 3 લાખથી વધુ યુક્રેનિયનો એ સ્વતંત્રતાના સમર્થનની અંદર માનવ સાંકળ બનાવી હતી. આ પછી ગ્રેનાઇટ ક્રાંતિ થઈ, જ્યારે યુક્રેનના વિદ્યાર્થીઓએ યુએસએસઆર સાથે નવા કરાર પર હસ્તાક્ષર કરવાની માંગ કરી હતી. હવે વાત કરીએ 24 ઓગસ્ટ 1991ના રોજ રાષ્ટ્રપતિ મિખાઇલ ગોર્બાચોવે હટાવવા અને સામ્રાજ્યવાદીઓને સત્તા પર પુનઃસ્થાપિત કરવા માટેના બળવાની નિષ્ફળતા પછી યુક્રેનની સંસદે દેશનો સ્વતંત્રતા કાયદો અપનાવ્યો હતો અને ત્યારબાદ સંસદના વડા લિયોનિદ ક્રાંચકુવ યુક્રેનના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા હતા. ડિસેમ્બર 1991ની અંદર બેલારુસ, રશિયા અને યુક્રેનના નેતાઓને Commonwealth of Independent States CIS ની રચના કરવા માટે સોવિયત યુનિયનના સભ્યપદનો ઔપચારિક ત્યાગ કર્યો હતો અને જોકે યુક્રેનની સંસદ વેરખોના રાડા એ ક્યારે આ જોડાણને બહાલી આપી નથી અને યુક્રેન કાયદેસર રીતે ક્યારે સીઆઈએસ નું સભ્ય ન હતું. હવે વાત કરીએ રશિયા યુક્રેન સંઘર્ષનો તાજેતરનો ઇતિહાસ, તો પૂર્વીય યુક્રેનનો ડોનબાસ પ્રદેશ વર્ષ 2014થી રશિયા તરફી અલગતાવાદી આંદોલનનો સામનો કરી રહ્યો છે અને આંદોલન ક્રિમિયામાં રશિયન સૈન્ય હસ્તક્ષેપ પછી શરૂ થયું છે અને જ્યારે યુક્રેનના ક્રિમિયન દ્વીપકલ્પને જોડવામાં આવ્યું છે. ત્યારબાદ એપ્રિલ 2014ના રશિયા તરફથી બળવાખોરોએ પૂર્વીય યુક્રેન પ્રદેશ પર કબજો કરવાનું શરૂ કર્યું હતું અને રશિયાએ તેમને વર્ણસંકર યુદ્ધ દ્વારા જાહેર કરી અને સમર્થન આપ્યું હતું. ત્યારબાદ મે 2014ની અંદર ડોનેસ્ક અને લુહાન્સ્ક પ્રદેશોની અંદર બળવાખોરોએ યુક્રેનની સ્વતંત્રતા જાહેર કરવા માટે લોકમત યોજાયો હતો. ત્યારથી યુક્રેનની અંદર મુખ્યત્વે રશિયન બોલાતા વિસ્તારની અંદર 70%થી વધુ લોકો રશિયન બોલે છે અને વિદ્રોહીઓ અને યુક્રેનિયન દળો વચ્ચે તોપમારો અને લડાઈ ચાલુ રહી છે, જેમાં 14,000થી વધુ લોકોના મૃત્યુ થયા છે તેમજ સેંકડો લોકો આંતરિક રીતે વિસ્થાપિત થયા છે. આ ઉપરાંત સ્થાનિક અર્થતંત્રને પણ નોંધપાત્ર અસર થઈ છે અને ઓક્ટોબર 2021થી ગોળીબારી અને તોપમારો વધુ તીવ્ર બન્યો છે. રશિયાએ યુક્રેન સાથેની સરહદો પર સૈનિકો તૈનાત કર્યા ત્યારથી આ તણાવ વધ્યો હતો. 2022ની અંદર યુક્રેને નાટોને સંગઠનમાં જોડાવાની પ્રક્રિયા ઝડપી વધારવા બનાવવા માટે વિનંતી કરી હતી અને રશિયાએ આવા પગલાંને રેડ લાઇન જાહેર કરી અને યુએસ આગેવાની હેઠળના લશ્કરી જોડાણના તેના સરહદોની નજીક વિસ્તરણના પરિણામો અંગે ચિંતા વ્યક્ત કરી હતી, જેના કારણે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ છેડાયું હતું. આગળ વાત કરીએ મિન્સ્ક કરાર વિશે, તો આ પૃષ્ઠભૂમિની અંદર બે મિન્સ્ક કરારો પણ સમાવેશ થાય છે, જેમ કે મિન્સ્ક 1 અને મિન્સ્ક 2, જેનું નામ બેલારુસની રાજધાની મિન્સ્કના નામ પરથી રાખવામાં આવ્યું હતું, જો આ સંદર્ભની અંદર વાટાઘાટો કરવામાં આવી હતી. આગળ વાત કરીએ મિન્સ્ક 1, તો મિન્સ્ક 1 કરાર સપ્ટેમ્બર 2014ની અંદર યુક્રેન ત્રિપક્ષીય સંપર્ક જૂથ, એટલે કે યુક્રેન, રશિયા અને Organisation for Security and Cooperation દ્વારા ફ્રાન્સ અને જર્મનીની મધ્યસ્થતા નામે નોર્મેન્ડી ફોર્મેટમાં લખવામાં આવ્યું હતું. મિન્સ્ક 1 હેઠળ યુક્રેન અને રશિયા સમર્થિત બળવાખોરો 12 પોઈન્ટના યુદ્ધ વિરામ કરાર માટે સંમત થયા હતા, જેમાં કેદીઓનું વિનિમય, માનવતાવાદી સહાય અને ભારે શસ્ત્રો પાછા ખેંચવાનો સમાવેશ થાય છે. જોકે બંને પક્ષો દ્વારા કરાયેલા ભંગને કારણે આ કરાર લાંબો સમય ચાલ્યો ન હતો. હવે મિત્રો, વાત કરીએ મિન્સ્ક 2 વિશે. જેમ જેમ બળવાખોરોનો યુક્રેનની અંદર આગળ વધ્યા તેમ ફેબ્રુઆરી 2015ની અંદર રશિયા, યુક્રેન, ઓએસસીએફ ના પ્રતિનિધિઓ અને ડોનેસ્ક અને લુહાન્સ્ક નેતાઓએ એક નવા 13 પોઈન્ટ કરાર પર હસ્તાક્ષર કર્યો અને જે હવે મિન્સ્ક 2 કરાર કર્યા હતા. નવા કરારની અંદર યુક્રેન કાયદા અનુસાર તાત્કાલિક યુદ્ધ વિરામ, ભારે શસ્ત્રો પાછા ખેંચવા અને ઓએસસીએફ સર્વેલન્સ ડોનેસ્ક અને લુહાન્સ્ક માટે વચગાળાની સ્વ સરકાર પર વાટાઘાટોની જોગવાઈ સામેલ છે. સંસદ દ્વારા વિશેષ દરજ્જાની સ્વીકૃતિ અને લડવૈયાઓની માફી, બંધકો અને કેદીઓની આપલે અને માનવતાવાદી સહાય વગેરે સંબંધિત પણ જોગવાઈ કરવામાં આવી હતી. જો કે આ જોગવાઈઓનો અમલ કરવામાં આવ્યો નથી, કારણ કે મિન્સ્ક કરાર લોકપ્રિય રીતે પઝલ તરીકે જાણીતો છે. આનો અર્થ છે કે યુક્રેન અને રશિયા વચ્ચેના કરારનું વિરોધાભાસી અર્થઘટન છે.
હવે આગળ વાત કરીએ રશિયા અને યુક્રેન વચ્ચે તણાવ અને રશિયાના રાષ્ટ્રપતિ શ્રી વ્લાદિમીર પુતિને એક મોટું પગલું ભર્યું હતું. તેમણે પૂર્વીય યુક્રેનની અંદર સ્થિત ડોનેસ્ક અને લુહાન્સ્ક પ્રદેશોની અંદર સ્વતંત્રતા પ્રદેશો તરીકે માન્યતા આપી હતી. આગળ વાત કરીએ યુએસએસઆર નું પૂરું નામ, તો Union of Soviet Socialist Republics. USSR 1922 થી 1991 સુધી અસ્તિત્વમાં હતું અને યુએસએસઆર 1991માં તેના વિઘટન પહેલા કુલ 15 પ્રજાસત્તાક રાષ્ટ્ર ધરાવતું હતું. હવે મિત્રો, વાત કરીએ નાટો વિશે, તો નાટોનું પૂરું નામ તમને ખબર જ હશે કે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન છે અને નાટો એક અર્ધ સરકારી સૈન્ય સંગઠન છે. તેની સ્થાપના 4 એપ્રિલ 1949ના રોજ થઈ હતી ને અમેરિકા, કેનેડા અને પશ્ચિમ યુરોપીય દેશના 10 દેશો સહિત 12 દેશો દ્વારા વોશિંગ્ટન સંધિ પર હસ્તાક્ષર કરીને તેની સ્થાપના કરવામાં આવી હતી ને તેનું હેડક્વાર્ટર બેલ્જિયમના બ્રુસેલ્સ ખાતે આવેલું છે. નાટોની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ ઉત્તર અમેરિકા અને યુરોપના દેશોને તેમની સામૂહિક સુરક્ષા માટે એકજૂથ કરવાનો છે અને આ માટે રાજકીય, આર્થિક, વૈજ્ઞાનિક અને સૈન્ય ક્ષેત્રે એકબીજાના દેશોને સહયોગ આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. નાટો દેશો દ્વારા સંગઠિત રક્ષણનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે અને આ સિદ્ધાંત અનુસાર જો નાટોના સભ્ય દેશોમાંથી કોઈ એક દેશ અથવા એકથી વધુ દેશો વિરુદ્ધ સશસ્ત્ર હુમલો કરવામાં આવે તો તે હુમલો નાટોના તમામ દેશો વિરુદ્ધ ગણાશે. આગળ વાત કરીએ નાટોની અંદર જે વર્તમાન 30 દેશોની છે તેના વિશેની યાદી જોઈએ તો પહેલું છે અમેરિકા, બીજું છે યુનાઇટેડ કિંગડમ, ત્રીજું છે તુર્કી, ચોથું છે સ્પેન, આગળ છે સ્લોવેનિયા, છઠ્ઠું છે સ્લોવેકિયા, સાતમું છે રોમાનિયા, આઠમું છે પોર્ટુગલ, નવમું છે પોલેન્ડ, દસમું છે નોર્વે, ઉત્તર Macedonia, Netherland, Montenegro, Luxembourg, Lithuania, Albania, Belgium, Bulgaria, Canada, Croatia, check Republic, Denmark, Estonia, France, Germany, Greece, Hungary, Iceland અને ઇટાલી અને લાતવિયાનો સમાવેશ નાટોની અંદર થાય છે. તો મિત્રો, આપણે ઉપર જે યાદી જોઈએ એની અંદર નાટો દેશોનો સમાવેશ થાય છે. નાટોનું ઔપચારિક નામ Organisation du Treaty and Nord છે અને ટૂંકની અંદર તેને OTAN તરીકે ઓળખવામાં આવે છે. નાટોની અંદર સૌથી છેલ્લે સામેલ થનાર દેશનું નામ હતું ઉત્તર મેસેડોનિયા. તે 27 માર્ચ 2020ના રોજ નાટોનું સભ્ય બન્યું હતું. રશિયા અને યુક્રેનની વાત કરીએ તો રશિયાની રાજધાની મોસ્કો છે અને યુક્રેનની રાજધાની કીવ છે. રશિયાનો વિસ્તાર છે 17 લાખ, જ્યારે યુક્રેનનો વિસ્તાર છે 6 લાખ. હવે સૌથી મોટું શહેર છે રશિયાની અંદર મોસ્કો, જ્યારે યુક્રેનની અંદર છે કીવ. રશિયાની રાજધાની છે મોસ્કો.
આગળ વાત કરીએ રશિયાનું ચલણ છે રશિયન રૂબલ અને યુક્રેનનું ચલણ છે યુક્રેનિયન રિવનિયા. આગળ વાત કરીએ સત્તાવાર ભાષાની, તો સત્તાવાર ભાષા છે રશિયન અને યુક્રેનની ભાષા છે યુક્રેનિયન. સંસદની વાત કરીએ તો ડુમા, ધારાસભાની વાત કરીએ તો રાડા. વર્તમાન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન, વર્તમાન રાષ્ટ્રપતિ વોલોડિમીર ઝેલેન્સ્કી એટલે કે વ્લાદિમીર ઝેલેન્સ્કી, વડાપ્રધાન તો મિખાઇલ મિશુસ્તિન અને વડાપ્રધાનની વાત કરીએ તો ડેનિસ શિમહાલ. આગળ વાત કરીએ યુક્રેન ભારત વચ્ચેના સંબંધો વિશે, તો એશિયાના સ્પેસિફિક ક્ષેત્રના ભારત યુક્રેનનું સૌથી મોટું નિકાસ સ્થળ છે અને ભારત એ યુક્રેનનો સૂર્યમુખી તેલનો સૌથી મુખ્ય મિત્રો તેનો સ્ત્રોત છે. ત્યારબાદ અકાર્બનિક રસાયણો અને આયર્ન અને સ્ટીલ, પ્લાસ્ટિક અને રસાયણો આવે છે અને ભારતથી યુક્રેનની અંદર મુખ્ય આયાત ફાર્માસ્યુટિકલ ઉત્પાદનો છે. ભારતનું દૂતાવાસ યુક્રેનની રાજધાની કીવમાં છે, જ્યારે યુક્રેનનું દૂતાવાસ ભારતના સ્થિતની દિલ્હીની અંદર સ્થિત છે. યુક્રેનની અંદર પ્રજાસત્તાકની સાર્વભૌમ દેશ તરીકે માન્યતા આપ્યા બાદ જાન્યુઆરી 1992ની અંદર રાજદ્વારી સંબંધો સ્થાપિત કર્યા હતા અને કીવની અંદર ભારતીય દૂતાવાસ 1992ની અંદર ખોલવામાં આવ્યું હતું, જ્યારે યુક્રેને ફેબ્રુઆરી 1993ની અંદર નવી દિલ્હી ખાતે દૂતાવાસ ખોલ્યું છે. ભૂતપૂર્વ સોવિયત યુનિયનના રશિયા પછી યુક્રેન ભારતનું સૌથી મોટું બીજું વેપાર ભાગીદાર છે. આગળ વાત કરીએ ભારત રશિયા સંબંધો વિશે, તો ભારત અને સોવિયત સંઘ વચ્ચે મજબૂત વ્યાપાર, લશ્કરી અને આર્થિક અને રાજદ્વારી સંબંધો હતા. સોવિયત યુનિયનના વિઘટન પછી રશિયાએ ભારત સાથેના સંબંધો ગાઢ કર્યા હતા અને જેના પરિણામે બંને રાષ્ટ્રો વચ્ચે એકબીજાનો સંબંધ થોડો મજબૂત થયો હતો અને ભારત અને રશિયા બંને આ સંબંધને વિશેષ વિશેષાધિકૃત વ્યૂહાત્મક ભાગીદારી તરીકે ઓળખે છે. પરંપરાગત રીતે ભારત રશિયન વ્યૂહાત્મક ભાગીદારી પાંચ ઘટકો પર બાંધવામાં આવી હતી ને રાજકીય, સંરક્ષણ, નાગરિક, પરમાણુ ઉર્જા અને અવકાશનો સમાવેશ થાય છે. હવે વાત કરીએ ભારત રશિયા આંતર સરકારી આયોગ એ મુખ્ય સંસ્થા છે ને બંને દેશો વચ્ચે સરકારી બાબતોનું સંચાલન કરે છે. બંને દેશો યુએન, બ્રિક્સ, G20 અને એસસીઓ સહિતની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓનો સભ્ય છે. ભારતનું દૂતાવાસ મોસ્કોની અંદર છે અને તે બે કોન્સ્યુલેટ જનરલ સેન્ટ પીટર્સબર્ગ અને વ્લાદિવોસ્ટોકની અંદર છે. રશિયાનું દૂતાવાસ નવી દિલ્હીની અંદર આવેલું છે ને તેના છ કોન્સ્યુલેટ જનરલ ચેન્નઈ, ગોવા, હૈદરાબાદ, કોલકાતા, મુંબઈ અને તિરુવનંતપુરમની અંદર છે.
હવે વાત કરીએ વર્ષ 1971ની અંદર પાકિસ્તાન સાથેના યુદ્ધની અંદર તેમણે સોવિયત યુનિયન સાથે ભારત રહ્યું હતું. હવે મિત્રો, આગળ વાત કરીએ ભારત રશિયા લશ્કરી સંબંધો વિશે, તો આઝાદી પછી તરત જ ભારત અને તેના શસ્ત્રોનો આયાત માટે અંગ્રેજો અને અન્ય પશ્ચિમી દેશો પર લગભગ સંપૂર્ણપણે નિર્ભર હતું. જોકે સમય જતાં નિર્ભરતા ઘટી ગઈ હતી અને 1970ના દાયકાની અંદર ભારત યુએસએસઆર પાસેથી સંખ્યાબદ્ધ સશસ્ત્ર પ્રણાલીઓની આયાત કરી હતી અને રશિયાએ ભારતને પરમાણુ સબમરીન, એરક્રાફ્ટ કેરિયર્સ, ટેન્કો, બંદૂકો, ફાઇટર જેટ વગેરે મહત્વપૂર્ણ શસ્ત્રો ભારતને સમયાંતરે પૂરા પાડ્યા છે. એક અંદાજ મુજબ ભારતીય સશસ્ત્ર દળોની અંદર રશિયન મૂળના શસ્ત્રો પ્લેટફોર્મ્સના હિસ્સો 85% સુધી છે અને રશિયા અમેરિકા પછી વિશ્વનો બીજો સૌથી મોટો શસ્ત્ર નિકાસકાર છે. શસ્ત્રોની હેરાફેરીની બાબતની અંદર ભારત રશિયાનો સૌથી મોટો આયાતકાર દેશ છે અને ભારત રશિયા પાસેથી કયા સંરક્ષણ સાધનો ખરીદે છે? તો સબમરીન. ભારત તેની પાસેથી લગભગ સબમરીન સોવિયત સંઘ પાસેથી મળી હતી અને યુએસએસઆર પાસેથી મેળવેલી પ્રથમ ફોક્સટ્રોટ ક્લાસ સબમરીન વર્ષ 1967ની અંદર આઈએનએસ કલવરી તરીકે ભારતીય સેનાની અંદર દાખલ થઈ હતી. ભારતીય નૌકાદળ પાસે કુલ 16 પરંપરાગત ડીઝલ ઇલેક્ટ્રિકની સબમરીનમાંથી 8 સોવિયત યુનિયનની કિલો વર્ગની છે અને ફ્રિગેટ્સ અને ગાઈડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર, તો નેવીના 10 ગાઈડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર્સમાંથી 4 રશિયન કાસિન ક્લાસ છે અને તેના 17 યુદ્ધ જહાજોની અંદર 6 રશિયન તલવાર ક્લાસ છે. આગળ વાત કરીએ એરક્રાફ્ટ કેરિયરની, તો ભારતની સેવાની અંદર એરક્રાફ્ટ કેરિયર આઈએનએસ વિક્રમાદિત્ય એ સોવિયત નિર્મિત કીવ ક્લાસ જહાજ છે ને જેને 2013ની અંદર ભારતીય નૌકાદળની અંદર સામેલ કરવામાં આવ્યું હતું. હવે વાત કરીએ મિસાઇલ કાર્યક્રમની, તો ભારતનો મહત્વનો મિસાઇલ પ્રોગ્રામ રશિયા અને સોવિયત યુનિયનની મદદથી વિકસાવવામાં આવ્યો હતો અને બ્રહ્મોસ મિસાઇલ તેની નિકાસ ભારત ટૂંક સમયની અંદર શરૂ કરશે અને તે રશિયા સાથે સંયુક્ત રીતે વિકસાવવામાં આવી છે. આ ઉપરાંત રશિયા S-400 anti missile જેવી ઉચ્ચ ટેકનોલોજી પ્રદાન કરે છે અને S-400 Triumph air defence system deal અમેરિકાના પ્રતિબંધોની અંદર વર્તમાનમાં જોખમમાં છે. હવે વાત કરીએ ફાઇટર એરક્રાફ્ટ વિશે અને યુદ્ધ ટેન્ક વિશે અને ત્યારબાદ વાત કરીએ રાઇફલ્સ વિશે. તો ભારત અને રશિયાએ ઓગસ્ટ 2021ની અંદર AK-103 rifle ખરીદવાના અંદર હસ્તાક્ષર કર્યા હતા અને આ કરાર અંતર્ગત ભારતીય સેના માટે રશિયા પાસેથી સંખ્યાબદ્ધ AK-103 શ્રેણીની એસોલ્ટ રાઇફલો ખરીદવામાં આવી રહી હતી. અને આ અગાઉ વર્ષ 2019ની અંદર ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના અમેઠી ખાતેના AK-203 assault rifle કારખાનાનું ઉદ્ઘાટન કર્યું હતું, જે વર્તમાનમાં કાર્યરત થયું છે. હવે વાત કરીએ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર સફળતા મેળવવા માટે આવશ્યક જ નહીં પરંતુ અનિવાર્ય પુસ્તક જીકેની જનરલ જમાવટ, જનરલ નોલેજ, સફળતાની સંપૂર્ણ તૈયારી, 435 કુરિયર ચાર્જ સાથે જનરલ નોલેજ વિષયની અંદર વધારે માર્ક્સ મેળવવા માટેનું એકમાત્ર પુસ્તક. દરેક વિષયને સમજ શક્તિમાં સાથે વિગતવાર અભ્યાસની વાત કરીએ તો મિત્રો, આ પુસ્તક એક સરસ મજાનું પુસ્તક છે. હવે મિત્રો, વાત કરીએ સન્ડે ક્વેશ્ચનની, તો તાજેતરની અંદર રશિયાએ સાથેની ન્યૂ સ્ટાર્ટ સંધિને સ્થગિત કરવાની જાહેરાત કરી છે. પહેલું છે એ અમેરિકા. યુક્રેન એ ખાલી જગ્યાની અંદર સ્થિત એક દેશ છે, તો બી પૂર્વ યુરોપ. યુક્રેન નીચેના પૈકી કયા સંગઠનનું સભ્ય બનવા માંગતું હતું, તેના કારણે 2022ની અંદર યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ છેડાયું હતું? તો એ નાટો. યુક્રેન અને રશિયાની વાટાઘાટો માટેનો મિન્સ્ક એક કરાર કયા વર્ષે થયો હતો? તો ડી 2014. નાટોનું પૂરું નામ શું છે? તો D North Atlantic Treaty Organization. નાટોને ટૂંકમાં બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ડી ઓટન. રશિયાની રાજધાનીનું નામ જણાવો, તો બી મોસ્કો. યુક્રેનની રાજધાનીનું નામ જણાવો, તો એ કીવ. યુક્રેનના વર્તમાન રાષ્ટ્રપતિનું નામ જણાવો, તો ડી વોલોદિમીર ઝેલેન્સ્કી. હવે વાત કરીએ 27 ફેબ્રુઆરી 2023 મંડેની, તો દિવસ મહિમાની વાત કરીએ તો 27 ફેબ્રુઆરીને વર્લ્ડ એનજીઓ ડે એટલે કે રાષ્ટ્રીય પ્રોટીન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતનું પ્રથમ હાઇબ્રિડ રોકેટની વાત કરીએ તો તાજેતરની અંદર ખાનગી કંપનીઓ દ્વારા, હા, આવો, થોડી વાર લાગશે. ભારતનું પ્રથમ હાઇબ્રિડ રોકેટ તાજેતરની અંદર ખાનગી કંપનીઓ દ્વારા ભારતનું પ્રથમ હાઇબ્રિડ સાઉન્ડિંગ રોકેટ તમિલનાડુના ચેંગલપટ્ટુથી લોન્ચ કરવામાં આવ્યું હતું અને APJ Abdul Kalam International Foundation અને સ્પેસ ઝોન ઇન્ડિયાના સહયોગથી મર્ટિન ફાઉન્ડેશન દ્વારા Doctor APJ Abdul Kalam Satellite Launch Vehicle Mission 2023 launch કરવામાં આવ્યું હતું. સંસ્થાનો જણાવ્યા અનુસાર પ્રોજેક્ટની અંદર 5000 વિદ્યાર્થીઓ સામેલ હતા અને પસંદ કરેલા વિદ્યાર્થીઓએ સ્ટુડન્ટ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ સંશોધન પ્રયોગ ક્યુબક્સની ડિઝાઇન નિર્માણ કર્યું હતું, જેમાં વિવિધ પેલોડ છે. હવે વાત કરીએ, આ રોકેટનો ઉપયોગ હવામાન, વાતાવરણની સ્થિતિ અને રેડિયેશનની અંદર સંશોધન માટે થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઘણા બધા કરંટ અફેર્સને લગતા પ્રશ્નો જોયા. તો મિત્રો, આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, આવી કરંટ અફેરને લગતી કોઈ પણ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મિત્રો, ફરી મળીશું કોઈક નવા જ વિડીયોમાં. ધન્યવાદ.